મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, આ અજ્ઞાન અવિદ્યા સંમોહન. તો આપણે જેને નિદ્રા કહીએ છીએ એ એક જાતનું સંમોહન છે, કારણ કે આપણને આપણા મૂળ સ્વરૂપનું જ્ઞાન નથી, એટલે આપણે અવિદ્યામાં રહી અને મમતા અને મોહ થકી જાતને ખોઈ બેઠા છીએ. જાગ આત્મન જગાડે મોહન. તો ભીતર બેઠેલો મોહન તો આપણને ટકોરા મારી જ રહ્યો છે કે જાગ આત્મન જાગ. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન, જાગ આત્મન જગાડે મોહન, જાગ આત્મન જગાડે મોહન, આ અજ્ઞાન અવિદ્યા સંમોહન. તો અજ્ઞાન અવિદ્યા સંમોહન મૂકી અને પરમ કૃપાળુ પરમાત્મા તરફ જવું એ જ જીવનનું મુખ્ય કાર્ય છે. મુક્ત થઈને કારાગારમાંથી, તો આ શરીર એક કારાગાર રૂપ છે, એમાંથી ભાગી છૂટવા માટે આ માનવ જીવન મળ્યું છે. તો મુક્ત થઈ જા કારાગારથી. તો જે અન્ય આ કારાગારમાંથી ભાગી છૂટ્યા હોય એવા જ્ઞાની પ્રજ્ઞાન પુરુષ અને જ્ઞાની પુરુષના ઈશારે આપણે જીવનમાં આગળ વધવું જોઈએ અને ગ્રુપમાં સાથે રહી અને એમાંથી નીકળી જવું જોઈએ. મુક્ત થઈ જા કારાગારમાંથી, હૃદયમાં બેઠો છે મનમોહન, હૃદયમાં બેઠો છે મનમોહન, તો આ કારાગારમાંથી ગ્રુપમાં જવાની વાત એટલા માટે છે કે આપણે નીંદરમાં છીએ, એટલે પાછા જીરીક જાગીએ, સારી સારી વાતો સાંભળીને કથામાં જઈએ અને કીર્તનો કરીએ અને એટલી વાર જાગી જઈએ અને ઘરે આવીએ એટલે પાછું એનું એ જ. તો મુક્ત થઈ જા કારાગારમાંથી, હૃદય બેઠો છે મનમોહન. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન. ના મન બુદ્ધિ ચિત્ત અહંકારે. તો these are the four pillars of our નિંદર. આ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકારે, ચિદાનંદ રૂપે રે શિવોહમ. તો એમાં જે ચિદાનંદ રૂપ આપણું મૂળ સ્વરૂપ છે, એમાં શિવોહમ રહેવું એ જીવનનું કર્તવ્ય છે. આ અજ્ઞાન અવિદ્યા સંમોહન, જાગ આત્મન જગાડે મોહન. સભાન સજગને સચેત થા, સભાન સજગને સચેત થા. હું કોણ છું જાણી તું થા સોહમ, હું કોણ છું તું જાણી થા સોહમ. સભાન સજગને સચેત થા, હું કોણ છું જાણી તું થા સોહમ. અદકાયતને વિઘ્ન દોડથી, અદકાયતને વિઘ્ન દોડથી, પ્રભુ ઈશારો કરે છે મોઘમ, પ્રભુ ઈશારો કરે છે મોઘમ. અજ્ઞાન અવિદ્યાને સંમોહન, જાગ આત્મન જગાડે મોહન. જાગરણની પ્રક્રિયા ખૂબ જ દીર્ઘ છે. ગ્રુપમાં જાગી શકાય, જેથી વારંવાર જે નીંદર આવે છે એમાં જે જાગતો હોય એ તમને ટકોરા મારી અને જગાડી શકે. જાગવાનો માર્ગ છે એની પહેલાં એક બહુ કપરી સીડી છે. એ કપરી સીડી ઉપર ચડવા માટે આપણે આપણા જેવા જ મુમુક્ષુ છે અથવા તો જે અંતર્જ્ઞાનના પ્યાસીઓ છે એને મદદ કરવી જોઈએ. આપણે એની મદદ થકી ઉપર જવું જોઈએ અને એ રીતે સીધી અને ઊભી સીડી ચડ્યા પછી ચતુરનો માર્ગ શરૂ થાય છે અને ત્યાં પણ સાથ, સહકાર અને નિયમોનું પાલન કર્યા બાદ જ આપણે પ્રકાશ તરફનો માર્ગ છે. પ્રકાશ હો જા ઓર પ્રકાશ હો ગયા, એ પ્રકાશ તરફના માર્ગમાં આપણે આગળ વધી શકીએ. આટલું બસ. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ.